રશિયાના કામચાટકા દ્વીપકલ્પમાં આવેલા ક્રશેનિનિકોવ જ્વાળામુખી છસો વર્ષ બાદ પ્રથમ વખત ઉગ્ર રીતે વિસ્ફોટ થયો. ઓથોરિટી મુજબ, આ જ્વાળામુખીથી ઉઠેલી ઘન અગ્નિરાગની અસરોને કારણે છ હજાર મીટર ઊંચાઈ સુધી ધૂંધળા વાદળા વ્યક્ત થઈ હતી. પૂર્વ ક્ષેત્રના કોન્ડોર્સ્કી અભયારણ્યમાં જ્વાળામુખી આવેલો છે અને તેમનું વિશેષ દ્રશ્ય ઉપગ્રહ દ્વારા આ સ્થળ વિશ્વના દર્શનથી નોંધાયું હતું. વિજ્ઞાનીઓનું જણાવ્યું છે કે તાજેતરમાં આ વિસ્તારમાં સર્જાયેલી આઠ પોઈન્ટ આઠ તીવ્રતાવાળી ભૂકંપની હલચલથી પણ આ જીવંત વિસ્ફોટને પ્રેરણા મળી હોવાની શક્યતા છે. કામગીરી દરમિયાન આસપાસના મનુષ્ય વસવાટવાળા વિસ્તારોથી માટી અને ધૂળના ઝંખાતા કોઈ નુકસાન નોંધાયું નથી. તેમજ અધિકારીઓએ જણાવ્યું કે દુષ્પ્રભાવના ફાટની દિશા પેસિફિક મહાસાગર તરફથી હોવાથી સાવચેતીના ભાગરૂપે લોકોને આસપાસ શ્રેષ્ઠાનેથી દૂર રહેવા પ્રેરણા અપાઈ છે. ક્રશેનિનિકોવ જ્વાળામુખી ઓગણીસમીથી વીસમી સદીના ઐતિહાસિક પ્રમાણ અનુસાર છેલ્લા છસો વર્ષથી નિશ્ચિંત અને શુષ્ક અવસ્થામાં હતો. હમણાંના ઉત્પાત બાદ પણ સંભવિત મધ્યમ તીવ્રતાનો વિસ્ફોટ ચાલુ રહી શકે છે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવે છે. તે જ વિસ્તારોમાં કુદરતી અપાયજો વડે સતત રક્ષણ અને તકેદારીના પગલાં લેવાઈ રહ્યા છે.